ખાતે આજે સ્થાનિક મુસ્લિમ આગેવાનો દ્વારા આતંકવાદ અને ISIS દ્વારા થતા અમાનવીય કૃત્યનો વિરોધ કરાયો હતો. તો આતંકવાદીઓના પૂતળાનું દહન કરી આતંકવાદ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરાયા હતા.
આતંકવાદ સામે મુસ્લિમોનો અવાજ. આતંકીના પૂતળાનું કર્યું દહન. આઈએસઆઈએસનો કર્યો ઉગ્ર વિરોધ. અમદાવાદના જુહાપુરાના દ્રશ્યો છે. આતંકી સંગઠન આઈએસઆઈએસનો આ મુસ્લિમો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. જુહાપુરાના મુસ્લિમોએ આતંકના પૂતળાનું પણ દહન કર્યું હતું.
અસામાજિક તત્વો, અમુક લોકો અમારા વિસ્તારને પાકિસ્તાન સાથે સરખાવે છે, તો અમે આ વાત આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જુહાપુરા સમગ્ર વિસ્તાર એ ભારતનો એક અંગ છે અને જુહાપુરાના સમગ્ર મુસ્લિમ સમાજ આવી નિર્દોષોની હત્યાને સખત શબ્દોમાં વખોડે છે અને હત્યારાઓને સખતમાં સખત સજા હોવી જોઈએ.
બાબા મસ્ત કલંદરની દરગાહ પર થયેલા હુમલાને તેમણે વખોડ્યો. આ વિરોધ પ્રદર્શનમાં મહિલાઓ પણ જોડાઈ. જુહાપુરાના મુસ્લિમોએ આતંકના રસ્તે વળેલા લોકોને અમનના માર્ગે પરત ફરવાની અપીલ કરી, તો જુહાપુરામાં પણ કટ્ટરવાદને પોષતા તત્વોને સુધરી જવાની શિખામણ આપી હતી. કેમેરામેન કનુ ભરવાડ સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.